બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના સમસ્ત રાજપૂત સમાજ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી ભાજપ પાર્ટીના રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ કરવામાં આવી હતી. થોડા દિવસો અગાઉ ભાજપના રાજકોટ સીટના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક જાહેર સભામાં રાજપૂત સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈ સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જેને લઈ સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર રાજપૂત સમાજ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજી આવેદન આપી તો અનેક જગ્યાએ રૂપાલાના બોયકોટના પોસ્ટરો લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે કરવામાં આવેલ અભદ્ર ટિપ્પણીને લઈ રૂપાલાના ઉમેદવારી રદ કરવામાં આવે અને સમગ્ર ગુજરાત રાજ્યમાં ક્યાંય પણ તેમને ટિકિટ આપવામાં ન આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. આ સમગ્ર મામલે દાંતા તાલુકાના રાજપૂત સમાજ દ્વારા પણ રોષ વ્યક્ત કરી વડાપ્રધાનના નામે તાલુકા પ્રાંત અધિકારીને આવેદન આપવામાં આવ્યું, જેમાં પુરુષોત્તમ રૂપાલા સામે કાર્યવાહી કરવા અને તેમની ઉમેદવારી રદ કરવાની માંગ કરવામાં આવી. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજકોટ ખાતે એક જાહેર સભામાં નિવેદનમાં રાજપૂત સમાજનું અને સમાજની નારી શક્તિનું જાહેરમાં અપમાન કર્યું હતું. પુરુષોત્તમ રૂપાલા નિવેદનને લઈ સમગ્ર રાજપૂત સમાજમાં ભારે રોષ ફેલાયેલો છે. જો પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં નહીં આવે તો સમાજ દ્વારા આગામી સમયમાં વધુ ઉગ્ર આંદોલન અને વિરોધ કરવામાં આવશે, જેની સમગ્ર જવાબદારી ભાજપની રહેશે હોવાનું રાજપૂત સમાજ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અમારા ક્ષત્રિયાણો વિશે જે કરવામાં આવી છે તેના લીધે ગુજરાતમાં જ નહીં, પૂરા ભારતમાં આના રોષ જોવા મળી રહ્યો છે અને પૂરા અત્યારે ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ આવેદનપત્ર અપાઈ રહ્યા છે. ત્યારે આજે દાંતા તાલુકા રાજપૂત સમાજ દ્વારા પ્રાંત સાહેબને આવેદનપત્ર આપી અને અમે માગણી કરેલી છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, જેના લીધે અમારો જે રાજપૂત સમાજમાં રોષ છે તે ટિકિટ નહીં કપાય તો આનાથી બી આગળ ઉગ્ર આંદોલનો રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવશે, જેની જવાબદારી ભાજપ સરકારની રહેશે.
અરવિંદ અગ્રવાલ સાથે CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.